મહુવા તાલુકાના બગદાણા પાસેના રાળગોન ગામનો પુલ બેસી ગયો. બગદાણા અને રાળગોન વચ્ચેનો પુલ અચાનક બેસી ગયો હતો, જેની પરિણામે હાલ તળાજા, BHAVNAGAR, પાલીતાણા તરફ જવાના અગવડ પડી રહી છે. જેને ધ્યાને લઈ હાલ રાળગોનનો દુધોડા થઈને બગદાણા આવવું પડે છે. વળી એક તરફ આ રોડ પણ ખૂબ જ ટ્રાફિક રહે છે, તો બીજી બાજુ માં માત્ર સિગ્નલ પટ્ટી રોડ છે. હાલમાં આ પુલની નજીક ચેકડેમ છે. ચેકડેમમાં પાણી ભરાયેલા છે, આથી ડાયવર્ઝન આપવાનું પણ મુશ્કેલી છે. આ પુલ બેસી જતા રાળગોનના સરપંચ દ્વારા તાત્કાલિક પગલાં ભરી રોડ શરૂ કરવા સમારકામ હાથ ધરવામાં આવેલ છે.
વાળા કિશોરસિંહ બાલાભાઈ, ગામ મોણપર. આજરોજ અમે બગદાણાથી તળાજા જતા પુલ જોયો તો પુલની હાલત હાવ બેકાર અને ખરાબ થઈ ગયેલ છે અને અત્યારે શ્રાવણ માસ હાલ ચાલતો હોવાથી બગદાણા દર્શનથી આવતા મુસાફરોને, મોટરસાઇકલવાળાને, વાહનોવાળાને બહુ મોટી મુશ્કેલી પડે છે અને આ પુલનું તાત્કાલિકમાં કામકાજ ફરી વખત નવો બનાવવાનો આપે એવી સરકાર આગળ પ્રાર્થના.
બાપા સીતારામ. ગોસ્વામી દર્શન, બગદાણા. બગદાણાથી તળાજા જતા અને પાલીતાણા જતા રોડ રાળગોન ગામે પુલ તૂટવાના કારણે નીચેથી પુલ જૂના ઘણા સમયથી પુલ તૂટી ગયો છે અને નીચેથી પણ ખભળી ગયો છે અને ઉપરથી ગાબડું નીકળી જતા અત્યારે વાહન વ્યવહાર ઠપ કરવામાં આવ્યો છે અને કોઈ તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવતી નથી. ઘણા સમયથી રોડ પણ ખરાબ છે, તંત્ર કોઈ ધ્યાન દેતું નથી. એના કારણે અત્યારે ચોમાસાની સિઝનના કારણે વરસાદ બહુ પડતા એના ઉપર રસ્તો બહુ ખરાબ થઈ ગયો છે, તો એને ડાયવર્ઝન અત્યારે ગામજનોએ દુદાણાથી આપવામાં આવ્યું છે અને શ્રાવણ માસના કારણે બગદાણા આવતા યાત્રિકોને ખૂબ જ નડતરરૂપ થાય છે અને યાત્રિકો પણ ઘણા બધા હેરાન થઈ રહ્યા છે. તો પુલ બાપા સીતારામ.